મનુષ્યને જ્યારે વિકાસ કરવો હોય અને કોઈ લક્ષ્ય બનાવવું હોય ત્યારે એને શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? તો ચાલો આપણે આજે જાણશું કે મનુષ્ય વિકાસ ક્યાંથી શરૂ કરવો જોઈએ અને શરૂઆત ક્યાંથી કરવી જોઈએ. તો કોઈ પણ મનુષ્ય જ્યારે લક્ષ્ય બનાવે છે ત્યારે સૌથી પહેલાં તો એને પોતાનો સ્વભાવ જાણવો જોઈએ, એનું વ્યક્તિત્વ જાણવું જોઈએ, પછી એની આજુબાજુના પ્રભાવો જાણવા જોઈએ, પછી પોતાની જવાબદારી અને ફરજનું એને ભાન થવું જોઈએ અને પછી એના અધિકારોનું પણ એને ખ્યાલ હોવો જોઈએ. ટૂંકમાં સ્વભાવ, વ્યક્તિત્વ, ફરજ, અધિકાર, કર્તવ્ય અને આજુબાજુનો પ્રભાવ, આટલું જાણી અને આના વિશેનું યોગ્ય શિક્ષણ લઈ, જે ઓથોરાઇઝ હોય તેવું શિક્ષણ લઈ અને જો મનુષ્ય શરૂઆત કરે અને આટલા વિષયો ઉપર એ કામ કરે ત્યારે મનુષ્ય સફળતા તો શું પણ પરમાત્માને પણ પ્રાપ્ત કરી શકે છે. તો આવો જ એક કોર્સ છે દિવ્ય જીવન એક શરૂઆત. તો આવો અને મેળવો જ્ઞાન અને સમજણ કે વ્યક્તિત્વ એટલે શું, સ્વભાવ એટલે હસ્તી એટલે શું, કર્તવ્ય એટલે શું, અધિકાર એટલે શું, ફરજ એટલે શું અને આજુબાજુના પ્રભાવ એટલે શું. આ બધા વિષયનું શિક્ષણ જાળી અને પોતાની જીવનને ધન્ય બનાવો અને આગળ વધો. બસ, તો નીચે આપેલા ફોન નંબર ઉપર સંપર્ક કરો અને આજે જ નામ લખાવો, કારણ કે હવે એક જ દિવસ બાકી રહ્યો છે, તો જલ્દી કરો.